મારા પાઘડી બાંધી નાટક કરશે.
હેલો મિત્રો, આપણે વિડીયો શૂટિંગ માટે આવી ગયા છે. નટુભાઈ પાઘડી બોધે છે ભાઈ.
નટુજી પાઘડી બાંધીને તૈયાર થઈ જશે ભાઈ, બરાબર.
નટુજી, કોઈ કહેો?
બસ, અમારો આવતો આ વિડીયો દરેક મારા વાલા ચાહક મિત્રો, અમારી નવી ચેનલ બનાવી છે એનવી ફની ન્યૂઝ, બરાબર? તો આ ચેનલમાં પૂરેપૂરો વિડીયો જોજો અને અમારા વિડીયો ખાસ કરીને સામાજિક અને લોકોને પ્રેરણા આપતા વિડીયો હોય છે. તો દરેક મારા વાલા ચાહક મિત્રો, અમારા વિડીયો જોવાનું ભૂલતા નહીં અને અમારી નવી ચેનલને સપોર્ટ કરજો. જેમ બને એમ અમારી જૂની ચેનલને સપોર્ટ કરો તો એવો સપોર્ટ કરજો મારા વાલા ચાહક મિત્રો. અમારા આવતા અવનવા કોમેડી વિડીયો જરૂર જોવાની મજા આવશે અને તમને પણ મોજ આવશે અને મનોરંજન માટે અમે વિડીયો બનાવીએ છીએ, એટલે તમે બધા વિડીયોમાં સપોર્ટ કરવા ભૂલતા નહીં. શું કહેવું કારુજી, શંકુજી?
હવા હવા.
હું કેવું, સાચું છે ને? એ બધા સપોર્ટ કરજો હો મારા વાલા ચાહક મિત્રો, કારણ કે અમે વિડીયોમાં મહેનત કરશું અને ફળ તો તમે આપશો મારા વાલા ચાહક. જો તમે છો તો અમે છીએ. એટલા માટે અમારી ચેનલમાં જો નવા હોય અને પહેલી વાર જોઈ રહ્યા હોય તો અમારી નવી ચેનલ એટલે કે અમારી એનવી ફની ન્યૂઝ કોમેડીવાળી ચેનલ છે. એટલે દરેક મારા વાલા ચાહક મિત્રો, આ ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. જય રામાપીર.